બૉલીવુડ એક્ટ્રેસ ઉર્વશી રૌતેલા પોતાના લુક્સની સાથે ડાન્સિંગ મૂવ્સના કારણે પણ ચર્ચામાં રહે છે. ઉર્વશીના ફોટા મોટાભાગે સોશિયલ મીડિયા પર viral થતા રહે છે. ફેન્સ તેમના ગુડ લુક્સના દીવાના પણ છે. ઉર્વશીએ 25 ફેબ્રુઆરીએ 30મો જન્મદિવસ ઉજવ્યો હતો. ઉર્વશીએ પોતાનો બર્થડે ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો છે, જેના ફોટા સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. ઉર્વશીના બર્થડે પર રેપર યો-યો હની સિંહે તેમને એક સ્પેશિયલ ગિફ્ટ આપ્યું છે, જેને જોઈને બધા ચોંકી ઉઠ્યા હતા. હની સિંહે ઉર્વશીને બર્થડે પર સોનાની કેક આપી છે. મહત્વનું છે કે પહેલી વખત કોઈએ સોનાની કેક જોઈ હશે. કેક જોયા બાદ ફેન્સને લાગી રહ્યું છે કે તે સિમ્પલ ગોલ્ડન ડસ્ટવાળી કેક છે, પરંતુ જ્યારે હની સિંહે આ કેકની કિંમત જણાવી તો લોકો ચોંકી ઉઠ્યા હતા. હની સિંહે પોતે આપેલા સ્ટેટમેન્ટમાં ખુલાસો કર્યો છે કે આ 24 કેરેટ ગોલ્ડની કેક છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.